તો પશ્ચિમ લોકસભા ઉમેદવાર દિનેશ મકવાણા સાથે ખાસ વાતચીત. પશ્ચિમ લોકસભા જેવી મહત્વની બેઠક પર મને ટિકિટ મળી છે. દેશના પીએમ નરેન્દ્ર મોદી, સી આર પાટીલ અને સીએમનો આભારી છું. ગુજરાતની તમામ બેઠકો પર પાંચ લાખથી વધુની લીડની આશા. વિજય થયા પછી પણ વિકાસના કામોને આગળ વધારીશું. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભાજપને મળશે.
ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ઇલેક્શનને લઈને પ્રથમ યાદી જાહેર કરી દીધી છે, ત્યારે ગુજરાતમાં પંદર સીટો એટલે પંદર જે સીટો પર ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. ત્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભામાં ઉમેદવાર જે છે તે દિનેશભાઈ મકવાણા, તેમની સાથે વાત કરીશું. જી દિનેશભાઈ, ખાસ કરીને ઇલેક્શન બાબતે તમને પશ્ચિમની જે સીટ ઉપરથી ઉમેદવારી મળી છે, શું કહેશો, કેવો ઉત્સાહ છે?
સૌથી પહેલા તો દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા, વિશ્વમાં જેણે ભારતનું માન સન્માન વધાર્યું છે એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા લોકલાડીલા હોમ મિનિસ્ટર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડના અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના સંગઠનના મુખિયા આદરણીય સી આર પાટીલ સાહેબ, એ તમામ શીર્ષક નેતૃત્વનો હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વનો હું દિલથી આભાર માનું છું. આભાર એટલા માટે માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ઓગણીસો સિત્યાસીથી કામ કરતા કરતા જુદા જુદા પદો ઉપર ભારતીય જનતા પાર્ટીએ મને નિયુક્ત કર્યો હતો. આજે અમદાવાદ પશ્ચિમ જેટલી મહત્વની સીટમાં મને ઉમેદવાર નક્કી કર્યો છે ત્યારે હું દિલથી, હૃદયથી એમનો આભાર માનું છું. આપના માધ્યમથી હું વિશ્વાસ અપાવવા માંગુ છું કે નરેન્દ્રભાઈએ ચારસો સીટનો જે લક્ષ્યાંક આપ્યો છે, ચારસો ચારસો સીટ નરેન્દ્રભાઈની કામગીરીના કારણે જીતશે, નરેન્દ્રભાઈના આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના કારણે જીતશે. ચારસો સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ નરેન્દ્ર મોદી બનીને, સૈનિક બનીને એ બૂથ સુધી કામ કરીને ચારસોથી વધારે સીટ અમને જીતાડશે એવો મને વિશ્વાસ છે.
ખાસ દિનેશભાઈ, તમે આ પશ્ચિમ સીટ ઉપરથી ઉમેદવારી મળી છે, કેવા કાર્યો કરશો, જીતશો તો શું અપેક્ષા?
વિકાસના કામોમાં તો દેશના વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે જે વિકાસના જે કામો કર્યા છે એ બીઆરટીએસની યોજના હોય, મેટ્રોની હોય, બુલેટ ટ્રેનની વાત હોય, રિવરફ્રન્ટની વાત હોય, એસવીપીની મોટી હોસ્પિટલ હોય, એલજી હોસ્પિટલ હોય, અનેક કામો, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, લગભગ અડતાલીસ વોર્ડની અંદર પંચોતેર અર્બન સેન્ટર હોય, સ્વિમિંગ પુલ, સ્પોર્ટ્સ સંકુલ, વિકાસના ખૂબ કામો કર્યા છે. કાંકરિયા લેક ફ્રન્ટ હોય, બાકી રહેલા જે રાષ્ટ્રીય કામો છે એ નરેન્દ્રભાઈ જે કરવાના છે એનો હું સાથી બનવા જઈ રહ્યો છું, એનો મને આનંદ છે.
ખાસ છવ્વીસે છવ્વીસ બેઠક લોકસભા પર ભારતીય જનતા પાર્ટી જીતે તેવી અપેક્ષા રખાઈ રહી છે. તમારી સીટ ઉપરથી કેટલી માર્જિનથી જીતવાની તમે અપેક્ષા રાખો?
આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે છવ્વીસ સીટ ઉપર પાંચ લાખ કરતાં વધારે લીડથી ઉમેદવાર જીતે એટલા માટે એમણે બૂથ લેવલનું મેનેજમેન્ટ કર્યું છે. હું આ તબક્કે તમને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીનો સૈનિક એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનીને કામ કરે છે અને બૂથ લેવલ સુધી મેનેજમેન્ટ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી ડિક્લેર થયા પહેલા એ ત્રણસો ને પાસઠ દિવસ મજૂરી કરતો હોય છે. મને વિશ્વાસ છે કે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ કરતાં વધારે મતોથી જીતશે. એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, દેશના યશસ્વી વડાપ્રધાન, એ બધા એમની વિચારધારા સાથે મળીને એ પાંચ લાખ કરતાં વધારે સીટો ઉપર છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના છે. Thank you.
ચોક્કસ, તો આ હતા દિનેશભાઈ મકવાણા, જેઓ પશ્ચિમ લોકસભા સીટ ઉપરથી ઉમેદવારી કરશે અને તેમને ટિકિટ મળી છે. ત્યારે દાવો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર જીતશે અને પાંચ લાખથી વધુ લીડથી દરેક સીટ ઉપર ઉમેદવારો જીતે તે રીતે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી બનાવેલી છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.